નમસ્કાર, news of Gandhinagar ડેલી આજના મુખ્ય સમાચાર. સુપ્રીમ કોર્ટે મમતા સરકારને આપ્યો ઝટકો. આરજીકર મેડિકલ કોલેજની સુરક્ષા સીઆઈએસએફને સોંપાઈ. કંગનાની ઇમરજન્સી ફિલ્મ પર પ્રતિબંધ મૂકો, ઇન્દિરા ગાંધીની હત્યા કરનાર બોડીગાર્ડના સાંસદ પુત્રની માંગ. થાણે યૌન શોષણ કેસ ભડકેલા ટોળાનો પોલીસ પર પથ્થરમારો, આરોપીની ધરપકડ, એસઆઈટીની રચના. અંધશ્રદ્ધા, કાળા જાદુ કરતા પાખંડીઓ સામે ગુજરાત સરકારની લાલ આંખ, ચોમાસુ સત્રમાં લાવશે વિધેયક. લેટરલ એન્ટ્રી મુદ્દે એનડીએમાં તિરાડ, ભાજપના ત્રણ સાથી પક્ષોએ રાહુલ ગાંધીના સૂરમાં સૂર મિલાવ્યો. તંત્રીલેખ. બેંકોમાં જમા રકમનો માત્ર પાંચમો ભાગ જ મહિલાઓના નામ પર. એક કિલો સોનું પરત કરનાર ચિરાગને ઠપકા પત્ર. વાંચવા જેવો લેખ ભરત વૈષ્ણવ. ગુજરાત એસટી બસોનો કાયાકલ્પ, દોઢ વર્ષમાં એકસો છાસઠ કરોડથી વધુના ખર્ચે નવીન બસો, બસ સ્ટેશનો અને ડેપો થકી મુસાફરોની સુવિધાઓમાં વધારો. બ્રહ્માકુમારી સેક્ટર અઠ્યાવીસ ગાંધીનગર દ્વારા સેક્ટર બાવીસમાં આવેલા સફલ વિદ્યાલયમાં યોજાયું રક્ષાબંધન સ્નેહમિલન. ગાંધીનગરના આઇકોનિક રોડ પર રેડી ફિલ્મ જેવા દ્રશ્યો સર્જાયા. નબીરાઓએ રીલ્સ બનાવવા દસથી વધુ લક્ઝરી કાર દોડાવી. NOG sahitya sarita group વિષય જન્માષ્ટમી ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. છાસવારે દૂધના ભાવમાં વધારો કરતી ડેરીનો ટક્કર મારે તેવી ડેરી બનાવવા રાજુ રદ્દીએ કમર કસી છે. ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. દાદાના મનવાસી અમે વનવાસી, જાણવા જેવું. સાણંદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ યોજાયો. કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન સર્વ નેતૃત્વ ટીમ દ્વારા ગુજરાતના વિવિધ સ્થળો પર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. મહત્તમ સાત મીમી મચ્છર સત્તરસો મીમીના માણસને ગંભીર બીમાર પાડી દેવા સક્ષમ. ડાંગ જિલ્લા પૂર્વ પટ્ટી વિસ્તારના બીએસએનએલ નેટવર્ક ખાલી શોભાના ગાંઠિયા સમાન. આવતીકાલે સુબીર બંધ. વડોદરા ગ્રંથ ગોષ્ઠી કાર્યાલય બાળ સાહિત્યકાર ગીરાબહેન ભટ્ટના વાર્તાલાપ તથા ગુજરાત અકાદમીના બે હજાર ત્રેવીસ વર્ષના ઉર્દુ સાહિત્ય ગૌરવ પુરસ્કારના વિજેતા ડૉક્ટર સતીન દેસાઈ પરવેશ દીપ્તિગુરુનું સન્માન ઉજવવામાં આવ્યું. આભાર minaxi Raval, Gandhinagar news of Gandhinagar Dainik Janfariyadnews.